ખાખી પર કલંક એવો લાગ્યો છે. Junagadh તોડકાંડ મામલે મોટો ખુલાસો થયો છે. એટીએસની તપાસના સીસીટીવી સામે આવ્યા. અમદાવાદમાં પીઆઈ તરલ ભટ્ટના ઘરની તપાસના સીસીટીવી સામે આવ્યા. એટીએસની ટીમ અંદાજે 1.5 કલાક રોકાઈ હતી. ફરાર તરલ ભટ્ટના પરિવારની પૂછપરછ કરવામાં આવી હતી. તરલ ભટ્ટના ઘરની તથા બેંક એકાઉન્ટની પણ માહિતી એટીએસ દ્વારા મેળવવામાં આવી છે. વધુ વિગતો મેળવવી સંવાદદાતા ઉમંગ રાવલ આપણી સાથે લાઈવ જોડાયા છે. ઉમંગ, એક તરફ પીઆઈ તરલ ભટ્ટ જે હાલ લાપતા થઈ ગયા છે, તે ફરાર છે, એમના પરિવારની બીજી તરફ એટીએસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી. ચોંકાવનારા સીસીટીવી પણ સામે આવ્યા છે. તપાસને લઈને શું અપડેટ છે જણાવશો?
કશિશ, Junagadh તોડકાંડમાં જે પીઆઈ તરલ ભટ્ટ છે એમનું નામ સામે આવ્યું છે ને એને લઈને જે દિવસથી ગુનો દાખલ થયો ત્યારથી જ તરલ ભટ્ટ અને એમની ટોળકીના કેટલાય એવા પોલીસ અધિકારીઓ અને પોલીસના જે અધિકારીઓ છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એને લઈને જ એટીએસ છે ઠેક ઠેકાણે તપાસ કરી રહી છે. તરલ ભટ્ટ જે જે ઓફિસોમાં જતા તે તમામ ઓફિસોની પણ તપાસ છે એટીએસ થકી કરવામાં આવી છે. અને સાથે જ ગઈકાલે એટીએસની ટીમ જે છે એ તરલ ભટ્ટનું જે નિવાસસ્થાન આવેલું છે અમદાવાદ ખાતે, એ અમદાવાદ ખાતે શિવમ રેસિડેન્સીમાં લગભગ દોઢેક કલાક જેટલી એટીએસની ટીમ રોકાઈ હતી. તેમના ઘરે તેમના માતાશ્રી છે, તેમના પિતાશ્રી છે, તેમના ધર્મપત્ની છે, આ તમામ ત્રણે ત્રણ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી છે. સાથોસાથ એટીએસની જે ટીમ છે તેમના થકી તરલ ભટ્ટ અને તેમના ફેમિલી મેમ્બર જે છે તેમના તમામના બેંક એકાઉન્ટની ડિટેલ્સ પણ મેળવવામાં આવી છે અને સાથે જ લોકર્સની ડિટેલ્સ પણ છે એ મેળવવામાં આવી છે. બીજી તરફ જ્યારે તરલ ભટ્ટ મળી નથી રહ્યા ત્યારે એ બાબતે પણ પૂછપરછ એટીએસના અધિકારીઓ થકી કરવામાં આવી છે કે તરલ ભટ્ટ ક્યાં હોઈ શકે, કારણ કે કોઈ પણ વ્યક્તિ ગુમ થાય તો એના ફેમિલીવાળા અથવા તેમના પરિવારજનોને એ વાતનું જ્ઞાન હોય છે કે કોઈ કોઈ જગ્યાએ તેમના વ્યક્તિ છે જઈ શકે, એટલે એ બાબતે પણ એટીએસ થકી પૂછપરછ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ છે સામે આવે છે. આ ફૂટેજની અંદર સ્પષ્ટ દેખાય છે કે એટીએસની ટીમ દાખલ થયાના લગભગ 1.5-2 કલાક પછી તેઓ બહાર નીકળે છે અને તમામ જે તપાસ છે, ખાસ કરીને એમનું મુખ્ય નિવાસસ્થાન અમદાવાદનું શિવમ રેસિડેન્સીમાં કહી શકાય, એ ફ્લેટની અંદર પણ તપાસ કરવામાં આવે છે. પાંચમા માળે 501 નંબરનું એમનું મકાન છે અને મકાનની અંદર તમામ જે પરિવારજનો છે તેમની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાના હાલ તો સીસીટીવી સામે આવ્યા છે અને એટીએસ પણ એ દિશામાં કામ કરી રહ્યું છે કે બને એટલા જલ્દી તરલ ભટ્ટ છે તેમની ભાળ મળે, કારણ કે તેઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. અને બીજી તરફ તરલ ભટ્ટ થકી પણ કોર્ટની અંદર અગાઉથી જામીન અરજી કરવામાં આવી છે, એટલે હવે શું ખુલાસા થઈ શકે છે એ જોવાની વાત છે. કશિશ.
આભાર ઉમંગ સમગ્ર વિગતો બદલ.